એવી જ રીતે જમવાને માટે બેઠા છીએ. હવે ડાઇનિંગ ટેબલ ઉપર બેસીએ એટલે આવી રીતે નેપકિન આપે આપણને, ભોજન કરીએ છીએ. ભલે આપણે આપણા હાથેથી દાળ ભાત નથી ખાતા ને ચમચીથી ખાઈએ છીએ. કોઈનો ફોન આવે, હવે જમણા હાથે આપણે ચમચીથી ખાઈએ છીએ અને બાજુ પર આપણો મોબાઈલ કે સેલફોન છે, લેવાનો હોય, આપણે વિચાર કરીએ કે આપણા હાથ તો ચોખ્ખા જ છે, લાવો એનાથી લઈ લઈએ. હવે એ આપણે ફોન લીધો, જમવાનું પૂરું થયું. હવે આપણે હાથ ધોવાનો પરિશ્રમ કર્યો નહીં અને આ કપડાથી આપણે હાથ લૂછી લીધા. દેખાવમાં તો આપણા હાથ સ્વચ્છ લાગશે આપણને, પણ એ પવિત્ર થયા કે કેમ એ પ્રશ્ન છે. શૂઝ પહેરવાના હોય કે સેન્ડલ પહેરવાના હોય, સેન્ડલ પહેર્યા કે શૂઝ પહેર્યા, કથામાં આવ્યા, બહાર જે સ્ટેન્ડ હોય ત્યાં આગળ આપણે આપણા ચંપલ ચરણદાસને પધરાવ્યા, ભાગવતજીનું પૂજન કરવા કે ચરણ સ્પર્શ કરવા આવ્યા. હવે જે હાથે ચંપલને સ્પર્શ કર્યો હતો એ જ હાથે ભાગવતજીને સ્પર્શ કરવો જોઈએ કે ન કરવો જોઈએ એ વિચારધારા લગભગ નીકળી ગઈ. દેખાવમાં સ્વચ્છ લાગે છે પણ એ શુદ્ધ છે કે કેમ એ પ્રશ્ન છે. નાથદ્વારા ગયા, મંગળા કરીને ચા પીતા હતા અને કદાચ સવારના 6 વાગ્યામાં 6:30માં ભૂખ લાગે તો થોડો નાસ્તો બી કરી લઈએ પાછો, અને 7 વાગે પાછા હેલો સંભળાય એટલે આપણે બધું જ મૂકી અને તરત જ દર્શન કરવાને માટે જઈએ. હવે ચાનો પ્યાલો હોય, ખાધેલી પ્લેટ હોય, એ બધું મૂકીએ અને આપણે હાથ ખાસા ન કરીએ અને પછી મંદિરમાં આપણને જતા જતા ઈચ્છા થાય કે લાવો કંઈક ફૂલગરની સેવા કરીએ અને પુષ્પ લીધા, તો એ પુષ્પ ભગવત સેવામાં વિનિયોગમાં આવશે કે કેમ, આ વિચાર લગભગ ધીરે ધીરે કરીને નીકળી ગયો. કારણ કે આપણે સ્વચ્છતા અને શુદ્ધિ આ બંને શબ્દને ભેગા કરી દીધા. શુદ્ધ હોય એ સ્વચ્છ હોઈ શકે, પણ સ્વચ્છ હોય એ શુદ્ધ હોય એ બિલકુલ જરૂરી નથી. બસ આટલું વાક્ય યાદ રહેશે તો સમજાય.